નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણીય કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો ને ત્રણની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલમાં ન જોડાયા હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. અનુચ્છેદ બસ બસો ને ત્રણ, વિધાનમંડળમાં અંદાજો અંગેની કાર્યરીતિ. મિત્રો, આમાંથી એકાદ માર્ક્સનો પ્રશ્ન તમારે ધ્યાનમાં રાખવાનો છે. કઈ વિગત છે તે જોઈએ. રાજ્યના સંચિત ફંડ ખાતે ઉધારેલા ખર્ચને લગતા હોય તેટલા પૂરતા અંદાજો વિધાનસભામાં મતદાન માટે રજૂ કરવામાં આવશે નહીં, પણ વિધાનમંડળમાં તેમાંના કોઈપણ અંદાજોની ચર્ચાની બદ આવે છે એવું સમજવું નહીં. જે મુદ્દો છે હું તમને સમજાવું કે સંચિત ફંડ ખાતે જે ઉધારેલા ખર્ચ હોય એની વાત વિધાનસભામાં એના ઉપર ચર્ચા થઈ શકે, પણ એમાં મતદાન ના થઈ શકે. આટલું ધ્યાન રાખો. શું થઈ શકે? માત્ર ચર્ચા, એના ઉપર મતદાન ન થઈ શકે. આ એક જ મુદ્દો આ કલમ માટે મહત્વનો છે. સદરુ અંદાજોમાંથી બીજા ખર્ચને લગતા હોય તેટલા પૂરતા અંદાજો વિધાનસભા સમક્ષ અનુદાનની માગણીઓ રૂપે રજૂ કરવા જોઈએ. એટલે કે જે ખર્ચ છે એને રજૂ કરવાનો અને વિધાનસભાને તેવી કોઈ માગણીની અનુમતિ આપવાની અથવા ન આપવાની અથવા તેમાં નિર્દિષ્ટ કરેલ રકમ ઘટાડીને અનુમતિ આપવાની સત્તા છે. એટલે કે આ જે સંચિત નિધિ ખાતેના જે ખર્ચ એ સિવાયના જે ખર્ચ છે એ માગણીઓ અંગે એ વિધાનસભામાં એની ચર્ચા કરવાની રહેશે અને વિધાનસભા એને અનુમતિ આપે પણ કરી અને ન પણ આપે અથવા તો એમાં ઘટાડો પણ કરી શકે. હા, રાજ્યપાલની ભલામણ વગર અનુદાન માટેની કોઈ માગણી સ્વીકારી શકાશે નહીં. એક આ મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે. રાજ્યના સંચિત ફંડ ખાતે ઉધારેલા ખર્ચને લગતા અંદાજો પર વિધાનસભામાં મતદાન થતું નથી, પણ એમાં ચર્ચા વિચારણા થઈ શકે. આટલું ધ્યાનમાં રાખવાનું છે. સંચિત ફંડ ઉપરના અંદાજો ઉપર ચર્ચા થઈ શકે, મતદાન નહીં. રાઈટ, આ કલમનો સાર છે.
બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ઓનલાઈનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજના ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને વીસને લગતી વિગતો મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં લેવાઈ એસટીઆઈની જે પ્રિલિમ પરીક્ષામાં કયા પ્રશ્નો અમારી કઈ તારીખના કરંટમાંથી પૂછાયા હતા એની વિગતો અમે અહીંયા મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. વધુમાં અમારી એક બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે આ બંને પ્લેટફોર્મને પણ ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવે હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.